હા, જય શ્રી કૃષ્ણ. આવમાં તમારી છોકરીની અંદર છે ને સત્તર જાતની ખામી છે, એક કામે એને બરાબર આવડતું નથી.
જય શ્રી કૃષ્ણ જમાઈરાજ. હા, એટલે તો એને હારો છોકરો નથી મળ્યો.
જાઓ કેવા જાઓ હજી જાઓ. ઓય, હું કહું, મને એક પાણી ગ્લાસ ભરી આવજો ને, બહુ તરસ લાગી છે યાર.
હા, અરે ગાંડી, તારે ખાલી પાણી પીવું હે?
હા.
અરે હું તારા હાટુ બાસુંદી લઈ આવું ને સીતાફળ રબડી લઈ આવું ને શ્રીખંડ લઈ આવું ને આયરે પાછો ને મઠોય લઈ આવું.
અરે હું વાત કર, આ બધું સાંભળી સાંભળી મારા મોઢામાં પાણી આવવા માંડ્યું.
મોઢામાં પાણી આવી ગયું ને? હા, તો પછી ઈ પી લે, બાકી હું કઈ પાણી ભરવા જવાનો નથી. તારે જવું હોય ને તને બે પગ આપ્યા છે ભગવાને, આઈ જા રસોડામાં પી જા પાણી. બરાબર કીધું ને?
ઓય, હું તમને શું કહું, મેં છે ને એક માનતા રાખી હતી કે મારું ઈ કામ પૂરું થઈ જાય ને તો હું ઈ મંદિરે જઈને દર્શન કરી આવીશ.
હા હા,
તો હવે છે ને મારું ઈ કામ પૂરું થઈ ગયું છે, તો મારે મંદિરે દર્શન કરવા જવાનું છે.
હાલ ને તો જઈ આવીએ, એમાં શું હોય?
પણ એ મંદિર છે ને થોડુંક છેટું છે, તો એના માટે ટિકિટ કરાવવી પડશે.
હા, તે પણ હમણાં કરાવી દો ટિકિટ, હવે એમાં શું મોટી વાત છે ટિકિટ કરાવવી પડે એમાં?
હા, તો કરાવી દો ને ટિકિટ.
હા, હાલ કરાવી દો. પણ એ મંદિર આવ્યું ક્યાં, જવાનું ક્યાં છે આપડે?
એ મંદિર છે ને કેનેડામાં આવ્યું, કાલ ભૈરવનાથ નું મંદિર છે ને, ત્યાં મેં માનતા કરી હતી.
એ તાર પપ્પા ત્યાંથી લઈ આવી બે લાખ રૂપિયા, પછી આપણે હું ટિકિટ બુક કરાવી દઉં, પછી જાય હો આપણે.
કેવા માણસો છે.
હા, તમે અહીંયા કેનેડાની માનતા રાખજો. હા, એટલે જમવાનું બનાવ્યું?
નહીં,
કેમ?
હાલો ને ક્યાંક બહાર જમવા જાય આપણે, કીધું ના નથી ગયા.
અરે હજી બે ત્રણ દિવસ પહેલા તો ગયા તા બહાર જમવા.
અરે અઠવાડિયામાં બે દિવસ તો બહાર જમવા જવું જ જોઈએ હવે.
એવું કોણે કીધું?
મારા મમ્મીએ કીધું.
કેમ?
અરે ઈ કે જમાઈને છે ને અઠવાડિયામાં બે ત્રણ દી તો તું સારું ખવડાવજે જી કે.
અરે એમ નહીં કીધું હોય, બે દિવસ ઘેરે સારું બનાવીને ખવડાવજે, બહાર તો સારું જ મળતું હોય હવે, એમ કીધું હોય છે હવે. અરે એવું હાલશે જ નહીં. નહીં નહીં, હું હજી બેઠો છું મારા ઘરવાળીની ચિંતા કરવાની, એમાં હાલશે જ નહીં. તમારે ગમે એમ કરીને લઈ જવી જોઈએ. નહીં નહીં, જગ્યા ના હોય ગમે એમ જગ્યા કરો, પણ લઈ તો જવાની જ છે. ગાડી મોટી કરો, ગમે એ કરો, એ હાલવાનું જ નથી.
હમ.
આ વખતે તો લઈ જ જવાની છે. હા, એમાં હાલવાનું જ નથી જરાય. ગમે ત્યાં એડજસ્ટ થઈ જાય. હવે તમારે લઈ જવાનો ઈરાદો હોય ને તો ગમે ત્યાં એડજસ્ટ થઈ જાય.
મારે ક્યાં એટલી જગ્યા જ જોઈએ હવે.
હા, એને ક્યાં ને એટલી જગ્યા છે, થોડીક જગ્યામાં એડજસ્ટ થઈ જાય.
હા.
હા, એ ગમે એમ સેટિંગ કરો, બરાબર? હા હા, એટલે ના પાડજે લઈ જવાની.
અરે અત્યારે જમાનો જ એવો થઈ ગયો, સારા માણસો નથી કઈ આવતું જ નથી કોઈ જ.
હા તે હા, લે
હા, પણ જવાનું ક્યાં હતું એ તો કયો.
પાગલ ખાને હવે.
કેમ?
હા, જો એપોઇન્ટમેન્ટ થઈ ગઈ, કન્ફર્મ થઈ ગઈ, હા.
કેમ કેમ તમારે જો જાઓ તમારે.